નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આરડી ગાર્ડી bhavnagar સ્ત્રી કેળવણી મંડળ દ્વારા મનમોહનભાઈ તંબોલી વ્યાખ્યાન માળાનો આજથી પ્રારંભ થયો છે. મનમોહનભાઈ તંબોલીની સ્મૃતિમાં યોજવામાં આવેલ વ્યાખ્યાન શ્રેણીના પ્રથમ મણકાના કાર્યક્રમમાં bhavnagar ના પૂર્વ એસપી અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન hasmukh_patel ઉપસ્થિત રહ્યા હતા. Hasmukhbhai પટેલે Leadership for a Healthy Society વિષય ઉપર vaktavya આપ્યું હતું.
વાંચન એટલા બધા શરમાળ કે જાહેરમાં બોલી ના શકે. એમણે ઘણી જગ્યાએ પ્રયત્ન કર્યો, એ ભણી રહ્યા એમને, અને એ લંડનના અન્નાહાર મંડળમાં એટલે વેજીટેરિયન સોસાયટીની અંદર એ સભ્ય બનેલા. તમે વિચાર કરો કે 18-19 વર્ષનો આવો ગભરું છોકરો, એની વિકાસની તમન્ના, એને જેને બોલવાના ઠેકાણા નથી, અંગ્રેજી આવડતું નથી, ખૂબ શરમાળ છે, આમ અહીંયા બેઠેલા મોટાભાગના લોકો એવા હશે, તો છતાં પણ એની વિકાસની ભૂખ એવી હતી કે ત્યાંના અન્નાહાર મંડળમાં જોડાય છે અને એ જ્યારે એમનું પૂરું થાય છે ત્યારે અન્નાહાર મંડળ એમને વિદાય આપે છે. 18 વર્ષના છોકરાને આટલું માન ત્યાંની સોસાયટીમાં મળ્યું હોય, 18, 19, 20 જ્યારે એમણે પૂરા કર્યા હશે ત્યારે, તો એની અંદર પણ એ પોતાનું એક લખેલું વ્યાખ્યાન લઈને જાય છે અને એ પણ વાંચી નથી શકતા. ભારત પાછા આવે છે અને મુંબઈમાં પોતાનું ઘર વસાવે છે, કોર્ટમાં કેસ લડવા માટે જાય છે. પહેલો કેસ છે મમ્મીબાઈનો કેસ. એ કેસમાં પણ એ બોલી નથી શકતા, એટલે ત્યાંથી એમને લિટરલી ભાગી જવું પડે છે. અને હવે તો આ ઘર વસાવ્યું છે ઓલરેડી, એમને વિદેશ ગયા એ પહેલાં જ, ભણવા ગયા એ પહેલાં જ એક બાળક.
આ કાર્યક્રમમાં સ્ત્રી કેળવણી મંડળના હોદ્દેદારો, આમંત્રિતો અને મહિલાઓ હાજર રહી હતી.